હેલો એવરી વન તો આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય હેલ્પિંગ હેન્ડ્સ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે તો વિડીયો અંત સુધી જોતા રહેજો એક્ટિવિટી એક આ તમારે ખાલી વાંચવાનું જ છે ફાઇન્ડ ધ રાઇમિંગ વર્ડ્સ ફ્રોમ ધ પોઈન્ટ પેલું પેજ તો વિલેજ અને ઇમેજ બીજું બી ન તો ઇન અને વિન ત્રીજું ક્રાઉન ન તો ડાઉન અને બ્રાઉન ચોથું ન્યૂ તો વ્યૂ અને બ્લુ પછી છે જીગ તો બીગ અને ટ્વિગ એક્ટિવિટી બે રીડ ધ પોયમ એન્ડ કમ્પ્લીટ ધ વર્ડ્સ પેલું છે એમાં આવશે જી એ આરડી એન ગાર્ડન બીજું છે એલ આઈ કેઈ લાઈક ત્રીજું ટ્રી ટી આર ડબલ ઇ ચોથું કે ડી કીટ પાંચમું પ્લાન્ટ પીએલએ એન ટી છઠું ટ્રંક ટીઆરયુ એન્કે સાતમું બ્રાઉન બીઆર ઓ ડબલ્યુ એન આઠમું વિલેજ વીઆઈ ડબલ એલ એ જી ઈ નવ ટ્વીક ટી ડબલ્યુ આઈ જી દસમું વીન ડબલ્યુ આઈ એન પછી છે એક્ટિવિટી ત્રણ ફાઇન્ડ એન્ડ રાઈટ વર્ડ્સ સ્ટાર્ટિંગ વિથ ધ ગીવન લેટર્સ ફ્રોમ ધ પોયમ પહેલું છે કે એસ ઉપરથી શરૂ થતા હોય તેવા સ્પેલિંગ તો સીટ અને સમટાઇમ્સ બીજું ટી ઉપરથી શરૂ થતા તો ટાઈમ અને ટ્રંક ત્રીજું સી ઉપરથી શરૂ થતાં તો ક્રાય અને ચિલ્ડ્રન ચોથું વી ઉપરથી શરૂ થતાં તો વેરિયસ અને વ્યૂ એક્ટિવિટી ચાર ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ કરેક્ટ ઓપ્શન્સ ફ્રોમ ધ બ્રેકેટ પેલું ધ ગાર્ડન ઇઝ વેરી ब्यूटिफुल बीजू चिल्ड्रन लाइक लाइक ध गार्डन तीज बर्ड्स खाली जगह ऑन ध ट्वीक तो सीट चौथ चिल्ड्रन ट्राय अगेन एंड अगेन टू क्लाइम पांचमू चिल्ड्रन लाइक टू प्ले इन ध गार्डन एक्टिविटी पांच रीड ध पेरेग्राफ एंड आंसर ऑफ पहला प्रश्न वु वेर कजींस तो स्नेह वेद एंड परवा वेर कजिन्स बीजू स्नेह वेद एंड परवा वेट टू ध पोलो फॉरेस्ट ओन फूड ट्रू और फॉल्स तो फॉल्स तीजो प्रश्न इन विच डिस्ट्रिक्ट पोलो फॉरेस्ट इज सिचुएटेड। पोलो फॉरेस्ट इज सिचुएटेड इन साबरकाठा डिस्ट्रिक्ट चौथों डीड स्नेह वेद एंड परवा विजिट हिंदू टेम्पल एंड पोलो जैन नगरी यस दे डीड पाँचमू डीड स्नेह वेद एंड परवा कम बेग होम लेट एट नाइट नो दे डिडंट छठू वु वेट टू द फॉरेस्ट स्नेह वेद एंड परवा वेंट टू द फॉरेस्ट सातमें दीड स्नेह वेद एंड पर्व गो विथ धेर फैमिली यस दे डीड આઠમું વોટ વોઝ સરાઉન્ડિંગ ધ ટેમ્પલ તો ગ્રીન લુસ વોઝ સરાઉન્ડિંગ ધ ટેમ્પલ એક્ટિવિટી છ ધ પેરાગ્રાફ એન્ડ રાઇટ કરેક્ટ વર્ડ પેલું નિકુંજ ભરત મનન એન્ડ રાજેશ ને સ્લીપિંગ ઇન અ ખાલી જગ્યા બેડ તો સ્મોલ બેડ બીજું ખાલી જગ્યા વોન્ટ મોર સ્પેસ તો નિકુંજ

Activity at study the picture and make the sentences It is a gardener there are many children in the garden There are green trees and a bright sun in the sky boys and girls are enjoying in the garden Some clouds are visible in the sky and birds are flying A boy playing with a basketball near the stand बॉय प्लेंग फूटबॉल इन गार्डन एक दस इूजिंग एक्साम्पल गौरा इज अ स्टूडंट तो गौरांग जगह अपने ही मूकी सकी छोड़े ही इज अ स्टूडंट एवं रीते पहलू कौशल इज अ वर्कर तो ही इज अ वर्कर बीजू धीज इज मिनास बॉक्स हर बॉक्स तीजू अकाउ इज अंडर द ट्री इट इज अंडर द ट्री चौथों यशेस वेद एंड विनय आर प्लेइंग क्रिकेट तो धे आर प्लेइंग क्रिकेट पांचमू मिस श्वेता इज अ गुड टीचर तो सी इज अ गुड टीचर एक्टिविटी अगर फील इन द्लैंक्स यूजिंग ध वर्ड्स गिवन इन द्रेकेट एक्जाम्पल केन आई गो विथ हिम पेलू है डॉक्टर केतकी वेन टू हर क्लिनिक बीजू मिस्टर परमार टीचिस अस इंग्लिश तीजू केन योर मधर टेक केर ऑफ यू चौथू आई मेक मैंगो जूस मई सेल्फ अ मंकी ओपन अ केज इट सेल्फ एक्टिविटी बार रीड द फॉलोइंग सेंटेंसेस एंड मेक अधर सेंटेंसेस यूजिंग द वर्ड गिवन इन द ब्रैकेट ત્યાર પછી એક્ટિવિટી તેર જેમાં આપણને આડા અવળા અક્ષર આપેલા છે તેના ઉપરથી આપણે સાચો સ્પેલિંગ બનાવવાનો છે તો બીજામાં આવશે બુક ત્રીજામાં આવશે ગ્લુ ચોથામાં આવશે ઇરેઝર પાંચમાં આવશે રુલર ક્રેયોન પેન બ્લેકબોર્ડ પેન્સિલ કમ્પાસ બોક્સ એક્ટિવિટી ચૌદ રીઅરેન્જ ધ જંબલ સેન્ટન્સીસ તો અહીંયા આપણને આડા હવરા આપેલા છે તેને આપણે ક્રમમાં ગોઠવી અને વાક્ય બનાવવાનું છે તો બીજું જે છે એમાં આવશે રોમા કૂક્સ લંચ ફોર અસ ત્રીજામાં આવશે આઈ એમ ગોઈંગ ટુ સુરત ચોથામાં આવશે આઈ હેવ અ ન્યૂ કાર પાંચમું ધ કાવ શિફ્ડ સમ વોટર कंप्लीट द सेंटेंसेस विद करेक्ट वर्ड एंड जॉइन विद पिक्चर पहला आई खाली जगह अ टीचर तो सी ए एम એટલે કે એમ બીજો સી ખાલી જગ્યા સ્ટુડન્ટ તો ઇઝ ત્રીજો વિનય એન્ડ મીરા ખાલી જગ્યા ડાન્સર્સ તો આર ચોથું ધે ખાલી જગ્યા ક્રિકેટર્સ તો એમાં આવશે આર પાંચમું આઈ ખાલી જગ્યા રેશર તો એમ અને જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી અને તમને નવા વિડીયો તરત જ મળી જાય